નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ પ્રેમની અણમોલ સત્ય ઘટના. આટલી બધી પ્રીત કેમ સહેવાશે? વિધાતા આપણી જોટલી વહેલી વીખી તો નહીં નાખે ને? એવું અમંગળ શું કામ ભાખો છો? ના ના, પણ ધાર્યા કે અચાનક મારું મોત નીપજે તો? તો પછી તમારી વાસે જીવીને શું કરવું છે? મરવું શું રેઢું પડ્યું છે? આ ભરપૂર જોબન, આ સલકાતા રૂપ, આ સંસારની મીઠાશ એમ તાજવા દોહેલા છે? એ તો મોયે વાતો થાય. હશે પુરુષ જાતને મન પ્રાણ કાઢવા આપવા વશમાં હશે. પોતાની પરિણતિની વાસે કોઈ પુરુષે દેહ પાડ્યો સાંભળ્યો નથી. નારીની જાત તો અનાદિથી સીતા ઉપર સડતી જ આવી છે. આયર. કાઠિયાવાડના દેવગામ નામના નાના ગામડામાં એક આયર રહેતો. નામ ધૂમળો. એને એકનો એક જુવાન દીકરો હતો. દીકરાનું નામ નાગ. નાગને પરણ્યા હજુ ચાર પાંચ મહિના થયેલા. રંભા જેવી નાર ઘરમાં આવેલી. ઉપરની વાતો કરનાર ધણી ધણિયાણી તે આ જુવાન આયર નાગ અને એની પરણેતર છે. અધરાતે સુવાના ઓરડામાં ઢોલિયા પર બેઠા બેઠા સાતકની જોડલી સમા આ અભણ સ્ત્રી પુરુષ પોતપોતાની પ્રીતિનું વર્ણન કરી રહ્યા હતા. ઝાંખો ઝાંખો દીવો બળે છે અને એ વાતોને વાતોમાં દીવાની વાટે ફૂલ સડી ગયેલ છે. નાગને મનમાં થાતું, ઓહો, શું આ સ્ત્રીનું મારા ઉપર હેત! મારી પાછળ આ બિચારી ઝૂરી ઝૂરીને મરે હો. રોજ રાતે આવી આવી વાતો થાય. સ્ત્રી પણ પોતાના ધણીને તાવી જુએ, હે આયર, હું મારું તો તમે શું કરો? ગળગળો થઈને નાગ કહેતો, મારા સમ એવું તું બોલમાં. નાના, પણ આમ જુઓ, આ માથાની લટ ઉડી ઉડીને મોઢા પર આવે છે. સ્ત્રીઓમાં કહેવાય છે કે જે બાયડીને આમ થાય એ મરી જાય અને એના ધણીને ઝટ નવી નાર આવે. હું તને કરગરીને કહું છું કે એવું બોલમાં, એમાં શું? પુરુષને તો સ્ત્રી મરે અને ખાસડું ફાટ્યું એ બે વાત બરોબર. હું મરું તો શું તમે બીજી નહીં પરણો? આયરે નિશાસો નાખી કહ્યું, પ્રભુને ખબર ત્યારે શું સતા થશો? આવા મર્મ પ્રહાર ક્યાં સુધી સહેવાય? ધ્રુજતે હોઠે અને ગળગળે અવાજે નાગ બોલ્યો, એકવાર મરી જુઓ, પછી જોઈ લેશું. મને નખરા નથી આવડતા.
પોતાના ધણીની મમતા જોઈને સ્ત્રી એને ગળે બાજી પડી. ખડખડ હસીને એવી વાતો ઉડાડી દીધી. બે જણા પાછા વિનોદમાં પડ્યા. રોજ રાતે આવી વાતો થાય છે તે સાંભળનાર એક ત્રીજો જણ પણ હતો. એ કોણ હતો? એ હતો નાગનો બાપ ધમળ પોતે. ખોરડું સાંકડું હોવાથી ધમળ એ જ ઓરડાની ઓસરીમાં સૂતો અને મોડી રાતે આ જુવાન જોડલીની કાલી કાલી વાતો એનાથી અણઈચ્છે પણ સંભળાઈ જતી હતી. સાંભળીને મનમાં ને મનમાં એ હસતો. એના અંતરમાં થતું, જોને આ જુવાનિયા તાજી પ્રીતમાં ગાંડા તૂર બનીને પ્રાણ કાઢવાની વાતો પણ કરે છે. એક દિવસ પરીક્ષા તો લઉં. રોજ સવારે વહેલો ઉઠીને નાગ સાતી જોડી ખેતરે જાય, તે ઠેઠ સાંજે ઝાલર ટાણે પાછો વળે. બપોરનું ભાત માથે મેલીને આયરાણી પોતે રોજ વાડીએ જાય. સાંજ પડે ત્યાં તો જેમ વાસરું પોતાની માની વાટ જોઈ રહે તેમ આયરાણી ઓસરીએ ઊભી ઊભી મીટ માંડીને તેના ધણીની સાતીનું ખડખડાટની વાટ જુએ. એક દિવસ નાગ તો વાડીએ ગયેલો, કોસ હાંકતો હાંકતો આયર જુવાન પ્રીતિના દુહા ગાય છે અને માથે ઝાડની ઘટામાં કોયલ ટવકે છે. મંડાળની ગરેડી જાણે કોઈ સજણને બોલાવતી હોય એવી શીશો પાડે છે અને ધોરિયામાં ચાલ્યું જતું પાણી કોણ જાણે ક્યાં આઘે આઘે વસનારા પરદેશીઓને ભેટવા દોડતું જાતું હોય એવું દેખાય છે. ઓહ, જોઈ જોઈને આયર કોસ હાંકતો હાંકતો મીઠી હલકે સંકળાયા દુહા ઉપાડે છે. અને એ દુહા કેવા? સજણ એડા કીજે જેડી વાડી હુંદી વેલ મારે પણ મેલે નહીં જેણે બાળપણની બેલીએ બાળપણની બેલીએ તે લાગી ગુંગળી સોજા સાજણને ઉતરની વીજળી. ઘડતળિયા જીવને થઈ લે મેલ્યા સજણ એડા કેજે જેડી વાડી હુંદી વેલ વેણે વેણે વાડી પડઘા પૂરે છે. મોરલાઈ સામા ચંદ્રવાળા ગાતા હોય તેવા ડોકના ત્રણ ત્રણ કટકા કરી ગળકે છે અને વળે પાછો નાગ કોસ ખેંચતો લલકારે છે. સજણ એડા કીજે જેડી લટિયળ કેળ, દૂધમાં સાકર ભેળીએ તે કવોક લીએ મેળ, કેવોક લીએ મેળ તે સળી ભરી સાખીએ. વાલું સમજણ હોય તેને પાડોશમાં રાખીએ, સંપે ને મરવે વીટાણી નાગર વેલ. સુડકે સજણ એડા કીજીએ જેડી લટિયળ કેળ. એમ ગાતા ગાતા બપોર થયા.
હમણાં સાજણ ભાત લઈને આવશે, હાલ્યું આવતું હશે, પોતાના સુર સાંભળતું હશે એમ ઉલ્લાસમાં આવીને ત્રીજો ચંદ્રવાળો ગાય છે. સજણને એમ રાખીએ જેમ સાયર રાખે વાણ, માલમી આવે મલપાત શર્મા કરે શાન, શર્મા કરે શાન તે ભારી નનકડા શેણને નો સા રાખીએ, મારી સમદર જળ સરખા ભર્યા તાવે સાયરમાં તાણ, સજણાને એમ રાખીએ જેમ સાયર રાખે વાણ. મધ્યા થયું. ગામના માર્ગ ઉપર મોટી બે આંખો માંડીને આયર જુએ છે કે ક્યાંક ઓલી ભાતવાળી આવે છે. આજ કાં એની પવનમાં ફરકતી રાતી કામળી કળાતી નથી. ત્યાં તો નાગનો બાપ ઘમળ આવી પહોંચ્યો. નાગે નજર કરી તો બાપુના મોં ઉપર શ્યામ વાદળી દેખી. કા બાપુ, હટાણે કેમ? આખો લૂસતો ઘમળ બોલ્યો, ભાઈ ગજબ થયો. વહુને તો એરું આભડ્યો. દીકરી મારી જોત જોતામાં તો એના પ્રાણ નીકળી ગયા. તને બોલાવાનું ટાણું ન રહ્યું. ક્યાં છે? એને તો દેન દેવા લઈ ગયા. હે હે એમ એટલું સેટું પડી ગયું? આટલું બોલતા તો નાગે પોતાની પડખે પડેલું દાંતરડું ઉપાડીને પેટમાં ઉતારી દીધું. આહા હા કરતો બાપ જ્યાં હાથ ઝાલવા જાય ત્યાં તો દીકરાનો લોહી લુહાણ દેહ ધરતી પર ઢળી પડ્યો. બરાબર કાળજામાં ઘા આવેલો એટલે જીવવાની આશા નહોતી. નાગે દેહ છોડ્યો. બાપ સોધાર આંસુએ રોયો અને પેલી આયરાણીએ રોયું કૂટ્યું. પોતાના ભરથારની સીતાના ભડકા આગે ઊભા ઊભા જોયા અને ઝૂરવા લાગી. ચૌદમા દિવસે તો એને પિયરથી ગાડું તેડવા આવ્યું. બાઈ સડીને ચાલી નીકળી. પાદરના પોતાના ભરથારની તાજી સીતા જોઈને બે ચાર આંસુ પાડ્યા, પણ મનની વેદનાને ભૂસતા શી વાર લાગી. બાર મહિના વીત્યા ત્યાં તો સાજણના હૈયામાંથી નાગના સમારણા નીકળી ગયા. જોબન આવીને એના કાનમાં કહેવા લાગ્યું, હવે શી વાર છે? કશી વાર નહોતી. બીજા કોઈ એ ગામના આયર સાથે એના ભાઈઓએ એને નાતરે દીધી. એને તેડવા નવે સાસરિયાથી મહેમાનો આવ્યા. ઘૂઘરિયાળી વેલડીમાં બેસીને આયર જુવાનડી પાછી કંકુને સાંદલે નવે ઘેર જવા નીકળી. સાંજનું ટાણું થયું. વેલડી રસ્તામાં દેવગામને પાદર ઊભી રહી. તેડવા આવનારમાંથી બે ચાર જુવાનો ગામમાં નાસ્તો લેવા નીકળી પડ્યા. પણ સોરા આગળ તે રાતે ભવાઈ રમાતી હતી. જુવાનો ભવાઈ જોવામાં નાસ્તાની વાત ભૂલી ગયા અને ઘણો સમય ચાલ્યો ગયો.
અંતે અકળાઈ આયર જુવાનડીએ વેલડીના માફામાંથી બહાર ડોક્યું કર્યું. નજર કરે ત્યાં સામે એ કોણ ઊભેલો? એક તાજો પાળિયો, રુધિર જેવા તાજા સિંદૂરમાં રંગાયેલો અબોલ પથ્થરનો એક પાળિયો. કંકુના સાંદલાવાળી જોબનવંતીને સાંભળ્યું એ પહેલી વારનું પારણેતર. માયરામાં બેઠેલો વિશાળ છાતીવાળો એ જુવાન, જેની તાજી ફૂટતી મૂછો એ જોબનવંતીએ પાંખા પાંખ પાનેતરમાંથી નીરખેલી એને સાંભળી આવી. પહેલી વહેલી રાત અને બીજી એવી ઘણી એ અંજવાળી રાત્રિઓ એને સાંભળ્યા એ માજમ રાતના પહોર અને એકબીજાની સીતા ઉપર સડવાના અધરાતે આપેલા કોલ, અને અંતે સાંભળ્યું એ કાળજામાં ખૂતેલું દાંતરડું. આશાભરે નવ સાસરે જનારી આયરાણીના મોંમાંથી એક ઊંડો નિશાસો નીકળી ગયો કે પાદરમાં એ ટાણે ગામના છોકરા સાત તાળી રમતા હતા અને ખાડે ખેડૂને પૂછગાવ કરતા હતા કે વેલીમાં કોણ છે? એમાંથી એક સારણનો છોકરો સંતાઈને ઝાડીની ઓથે ઊભેલો સકોર છોકરો જાણી ગયો હતો કે આ તો નાગ આયરની બાયડી આજ નાતરે જવા નીકળી છે. છોકરે અજવાળી રાતની પહેલે પોર આ દેખાવ જોયો. માળિયાની સામે મીટ માંડી પાળિયાની સામે મીટ માંડી રહેલી આયર નારીને જોઈ સોપાસની અખંડ શાંતિમાં નીકળી પડેલો એ નિશાસો સાંભળ્યો. તક જોઈને છોકરાએ દુહાના બે શરણો જોડીને કાઢ્યા અને સર્વે સાદે લલકારી કહ્યા, નાગ નિહાળી જોયા પોળા મન પાથરીએ નહીં, કાઠ સડ્યા નહીં કોઈ, આ તો ધંધે લાગ્યા ધમળાઉત. અર્થ, હે નાગ, જરા ઊંડું નિહાળીને જો, ગમે તેની ઉપર પ્રેમ પાથરીએ નહીં, તે જેના ઉપર પ્રેમ પાથર્યો તે તો તારી સીતા ઉપર સડીને બળી મરવા ન આવી. એટલું જ નહીં પણ હે ધમળના પુત્ર, એ તો પોતાને ધંધે વળગી ગઈ, બીજે નાતરું કરીને સાલી. બાએ આ દુહો સાંભળ્યો, અક્ષરે અક્ષર સાંભળ્યો અને સમજી ગઈ. બાકી હતું તે બધું યાદ આવ્યું. વેલીમાંથી નીચે ઉતરીને પાળિયા પાસે જઈ બેઠી. પોતાના નવા સગાને આખી કથાની રડતા રડતા કહી સંભળાવી.
અને પ્રીતમના પાળિયાની સમક્ષ સીતા ખડકાવી એ શણગાર સોતીને કપાળમાં એ મંગલ સાંદલા સોતી આયરાણી સીતા ઉપર ચડી ગઈ. આવી ઘરખમ ધરોહર છે આ ધરાની પ્રેમની અદ્ભુત સત્ય ઘટના. અને આના મિત્રો લેખક છે ઝવેરચંદ મેઘાણી અને એની વાર્તામાંથી આ વાર્તા લેવામાં આવી છે. તો મિત્રો, આવા જ નવા નવા અને જીવન ઉપયોગી વિડીયો જોવા માટે વિડીયોને લાઈક કરો અને જો તમને થોડો ઘણો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે.